Hey everyone, welcome to our new vlog. બધાયનો દિવસ ખૂબ જ સારો છે અને જો સીધું બપોર પડી ગયું છે ને રોટલી કરતી હતી ને મારો ચહેરો જોઈને લાગતું છે બહુ જ ગરમી થઈ ગઈ છે, કેમ કે સવારે તડકો હોય અને બપોર પછી વાતાવરણ બદલી જાય છે. જો અત્યારે તે બહુ જ અંધારું જેવું થઈ ગયું છે ને વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે, એટલે મેં કીધું વરસાદ આવશે એવું લાગે જ છે. અને જમવાનું તે બની ગયું છે. જો રોટલીનો થપ્પો કરીને બનાવાઈ ગયો છે, તુરિયા પાત્રાનું શાક ને મીઠાઈ ને બધુંય નીચે રેડી છે. પપ્પા જમીન ગયા, હવે રાહુલભાઈ આવે એટલે અમે બધાય જમી લઈએ. કાંઈ વાંધો નહીં, બ્લોગમાં કન્ટિન્યુ કરજો. ગાઈસ, જો વાગી ગયા છે 4 અને અમારી ખારી શીંગ છે અહીંયા મસ્ત જો સુકાઈ ગઈ છે અને મમ્મી અહીંયા ખારી શીંગ શેકવાય માંડ્યા છે. મમ્મીના હાથે ખારી શીંગ બહુ મસ્ત બને છે. એક દિવસ હું તમને ચોક્કસ એની આખી રેસીપી આપીશ. કા મસ્ત મીઠામાં શેકવી છે ને આપણે?
મીઠા.
મીઠામાં શેકવી અમે મસ્ત, એટલે છે ને રેતીમાં રેતી ખરી જવાની પ્રોબ્લેમ થાય, એટલે જો મસ્ત મીઠામાં. અને જે દિવસથી અમે ઘરે ખારી શીંગ બનાવી છે પછી અમે બહારથી ક્યારેય નથી લીધી, મમ્મી ઘરે જ બનાવે છે. મોસંબી. ચાલો મમ્મી ખારી શીંગ શેકી લઈ અને હું હવે ચા પાણીની વ્યવસ્થા કરું ને ચા ને એવું એક બાજુ મૂકી દઉં. જો અમારે અહીંયા નાસ્તાની તૈયારી થઈ ગઈ છે શરૂ અને બનાવવાના છે શક્કરપારા અને પૂરીને મમ્મી બેસી ગયા છે લોટ બાંધવા. કા મમ્મી, હું બનાવવાનું? જો એ પૂરીને એવું બધું બનાવવા માંડ્યા છે અને અહીંયા ખાંડે પલાળી દીધી છે, ગળા શક્કરપારા બનાવવાના છે. એટલે ચાલો બને પછી પાછા જોઈએ આપણે. હો તો ગાઈસ, જો અમારે અહીંયા તેલ મુકાઈ ગયું છે અને બનાવવા માંડ્યા છીએ અમે પૂરી. સરસ મજાની મમ્મીએ લોટ બાંધીને પૂરી બનાવી છે અને હવે હું તળીશ અને થોડુંક એને ગોળિયા ને એવું બધું તે કરાવવા લાગુ. અને હવે આઈટમની તૈયારી અમે કરવા માંડ્યા, બરોબર ને મમ્મી?
શક્કરપારા પેલા તો 2-2 કિલાની કરતા, હવે 500 લોટની કરી તોય નથી કોઈ ખાતું.
હા, તોય વધી પડે.
તોય વધી પડે. પેલા તો બધું બહુ વણતા, 2-3 દી સુધી બનાવ્યા કરતા.
પેલા બધા એકાબીજાના ઘરે જાતા, ખબર?
હા, ગાંઠિયા મોહનથાળ ને 2-3 દી બધું બનાવ્યા જ કરતા. હવે ક્યાં કોઈને કોઈ ખાવું છે? હોટલનું ખાવું છે.
હવે કોઈને કાંઈ ખાવું નથી, ભાવતુંય નથી કોઈને. તો અમારે તો હવે આજુબાજુમાં બધા એમ કે અમારા છોકરા કોઈ નથી ખાતા, અમારા છોકરા કોઈ ખાતા જ નથી. એટલે અમારે તો ઘરે ખાય, પણ તોય તે અમે તે કિલો લોટમાં જો શક્કરપારા અને પૂરી બેય બની જશે. કાં આપણે?
હા.
શક્કરપારા ગળા બનાવવાના છે કે શક્કરપારા જો ગળા બનાવવાના છે અને પૂરી બનાવવાની છે મસ્ત જીરા પૂરી, મારી તો ફેવરિટ, મને બહુ જ ભાવે.
ગળા?
હવે ચાલો, બહુ વધારે બનાવવાનું નથી, રક્ષાબંધનમાં મીઠાઈ આવી હતી, બસ ખાલી શક્કરપારા અને પૂરી જ બનાવવાની છે. હું ને મમ્મી બનાવવા બેસી ગયા છીએ. તો હવે ચાલો બનાવવા માંડવી ફટાફટ અને પછી તળી નાખવી. તાજે તાજી હોય ને એટલે તળવાની ને બનાવવાની ને એ બધી છે ને બહુ જ મજા આવે. અને અમારા ધર્મભાઈ અહીંયા રમે છે પાછળ એકલા એકલા ટોપલી લઈને. લે, ઓહો, આ હું પગલુછણિયું લઈ આવ્યો, પગલુછણિયું લઈ આવ્યો. એ પાથરીને ટોપલી લઈને ભાઈ બેઠા છે. કાંઈ નહીં, એ રમે છે ને ત્યાં અમે અમારું કામ મળવી કરવા. તો ગાઈસ, જો અહીંયા પૂરી મસ્ત મળી છે તળાવાને, મેં તળવાનું તે શરૂ કરી દીધું છે. જો અહીંયા સરસ મજાની પૂરી છે, એ તળવાનું ચાલુ થઈ ગયું છે આપણે. અને અહીંયા છે ને થોડીક તળાઈ હોત ગઈ છે, જો સરસ મજાની થોડીક તળાઈ ગઈ છે અને આ બાજુ તળવાનું ચાલુ થઈ ગયું છે. મેં કીધું લાઈ ધીમે ધીમે શરૂ કરી દઈ. અને આને છે ને ધીમા ગેસે તળવાની હોય, એટલે ધીમા ગેસે તળીએ ને તો સરસ મજાની એકદમ ક્રિસ્પી થાય, નહીંતર પછી છે ને ફાસ્ટ ગેસે તળીએ ને તો મેંદો હોય થોડોક, એટલે અંદર પછી કાચી રહી જાય અને બહારથી ક્રિસ્પી થઈ જાય. એટલે ધીમા ગેસે મસ્ત તળીએ ને તો મસ્ત ક્રિસ્પી થાય. જો હવે અમારા શક્કરપારા અહીંયા બનવા માંડ્યા છે સરસ, પૂરી બધી તળાઈ ગઈ અને હવે વારો આવ્યો છે શક્કરપારાનો.
તાજે તાજો લોટ બાંધીને શક્કરપારા કરો એટલે બહુ મસ્ત ના થાય. ઓલો લોટ તમે રાખી મૂકો ને એટલે લોટ પાણી બધું સોહી જાય શક્કરપારા.
તાજે તાજા લોટના કર્યા નહીં?
હમ.
તાજે તાજા કરીને વણીને પછી છે ને તળવાના, એટલે ફૂલે તે બધાય બહુ જ સરસ મસ્ત ફૂલે બધાય શક્કરપારા. જો અહીંયા મેં એક ઘાણવો કર્યો છે, તમને બતાવું. જો બધાય મસ્ત ફૂલ્યા છે સરસ, એકદમ જ મસ્ત. ના ના, અહીંયા છે એ તમે ઉખેડ નાખો.
કેવા છે?
મસ્ત થયા શક્કરપારા સરસ. તેલાય મુકાઈ ગયું ને પૂરી તો જો અહીંયા બધી તળાઈ ગઈ સરસ. ચાલો હવે શક્કરપારા મળું તળવા. ચાલો તો શક્કરપારાને એવું બધી વસ્તુ બની ગઈ છે અને હવે આપણે તૈયારી કરવાની છે રસોઈની. તો સૌથી પહેલાં ભગવાનને યાદ કરી લઈએ. 7 વાગી ગયા છે. ભગવાનને સાફ કરીને રસોડું સાફ કરવાનું છે ને પછી રસોઈ પાણીની તૈયારી કરીએ. તો ચાલો રસોઈમાં શું બનાવશું એ આગળ બતાવીશ. સૌથી પહેલાં જો ભગવાનને યાદ કરી લઈએ તો અમારા ભગવાન છે અહીંયા રસોડામાં જ અમારે મંદિર છે. તો પહેલાં ભગવાનને યાદ કરીને દીવાબત્તી ફટાફટ કરી નાખું.
તો જે કડાઈમાં પૂરી ને ઈ તળ્યું હતું એ જ કડાઈમાં પાઉંભાજીની ભાજી બનવા માંડી છે. આ બાજુ ચા મૂકી દીધો છે અને મારે બાંધવાનો છે લોટ. તો મમ્મી કહે કે લાય હું ભાજી વઘાર દઉં, તો એ જો ભાજી વઘારવા માંડ્યા છે અને હું બનાવીશ હવે ભાખરી અને ચા. હાલો, બનાવી જ છે ને?
આમાં બધું જો આદુ.
પેસ્ટ કરી નાખી પહેલા.
હા. આદુ, મરચી, ધાણા, લસણ, કાંદા, ટમેટા.
ઠીક, બધું મિક્સ કરી દીધું છે મમ્મી, આદુ, મરચી ને કાંદા ને બધુંય. હિંગ નાખી પહેલા અને પછી બધી પેસ્ટ. તો જો ભાજી મમ્મી આ મસ્ત વઘારી દીધી છે, ડુબક્યા બોલવા માંડ્યા છે. ચાખી લીધી કે નાખવું પડે એમ નથી ને?
મસ્ત તીખું જોઈએ. લીંબુ એક જરીક કેવા માતા.
હા, લીંબુ સેજ નાખી.
ભાખરી બળી.
ન પડે. ને આ બાજુ ચાય પાકી ગયો છે ને અહીંયા મારી ભાખરી પણ બની ગઈ છે. ચાલો, ભાખરીને ચોડવી લઈ. ભાજી રેડી છે અને પાવય છે. તો અમારા રાહુલભાઈ માટે ભાખરી બનાવી છે. હેલો એવરીવન, પાઉંભાજીને બધું બની ગયું છે સરસ અને હવે શેકવાના છે પાઉં. તો આજે આપણે ભાજી ભરીને પાઉં શેકવાના છીએ. તો કઈ રીતે એવો મસ્ત ટેસ્ટી બનાવો ભાજી બનીને, ચાલો હું તમને બતાવું. અને તો સૌથી પહેલાં પાઉંભાજીના પાઉં લઈ લીધા છે, જે લાઈવ બેકરીમાંથી લાઈવ મળે છે, એટલે એકદમ સોફ્ટ મળે છે તે લીધા છે અને તેને આ રીતે અલગ કરી લેવાના છે. અને ત્યાર પછી ધારવાળું ચપ્પુ હોય તેની મદદથી ખૂબ જ સારી રીતે અને સરળતાથી આ રીતે વચ્ચે કટ લગાવી દેવાનું છે કે જેમાં આપણે ભાજી ભરી શકાય. તો મસ્ત રીતે જો પાઉંને અહીંયા મેં બધા જ કાપી લીધા છે અને ભાજીને એક અલગ બાઉલમાં લઈ લેવાની છે, એટલે કે આપણે જે ભાજી બનાવી છે તેને જ અલગ વાટકામાં લઈ લેવાની છે. અને પાઉંની વચ્ચે આ રીતે એકદમ જ નોર્મલ અને હલકી હલકી, એટલે કે થોડીક થોડીક ભાજી જ લગાવવાની છે, વધારે પડતી લગાવવાની નથી, નહીંતર વધારે પાઉં સોફ્ટ થઈ જશે અને તમને ખાવામાં બિલકુલ મજા નહીં આવે. આ રીતે બધા જ પાઉંમાં મેં લગાવી દીધું છે અને ત્યાર પછી મેં લોઢી ગરમ કરી લીધી છે. મેં અહીંયા લોખંડની લોઢીનો યુઝ કર્યો છે, તમે ઢોસાની લોઢી પણ લઈ શકો છો. ત્યાર પછી મારી પાસે માખણ પડ્યું હતું તો મેં માખણથી પાવ શેકી લીધા, નહીંતર તેલથી પણ ચાલે. તો આ રીતે માખણ ગરમ થઈ ગયું તેમાં હળદર અને થોડાક ધાણા એડ કરી દીધા અને બંને બાજુ ખૂબ જ સારી રીતે પાવને શેકી લીધા. યાદ રાખવું કે પાવને શેકતી વખતે જો તમે વધારે વખત રાખશો, એટલે કે વધારે વખત પાવને ઉલટ પુલટ કરીને રાખશો તો પાવ કડક બનશે. અને જો તમારે સોફ્ટ જોતા હોય તો 3થી 4 જ વખતમાં અને ધીમો ગેસ કરીને પાવને લઈ લેવું કે જેનાથી તમારા પાવ છે એકદમ જ સરસ સોફ્ટ બનશે. તો આ રીતે બીજા જે પાવ હતા તેને પણ મેં સારી રીતે શેકી લીધા અને પાવ કડક કરતાં સોફ્ટ વધારે મજા આવે, એટલે મેં આ રીતે બંને બાજુ માખણ લગાવીને વધારે વખત ના રહેવા દેતા ઝટપટ પાઉંને આ રીતે શેકી લીધા અને ગરમા ગરમ ભાજી સાથે આ પાઉં ખાવાની બહુ મજા આવશે અને તમે જે બહાર ભાજી સાથે પાઉં ખાવ તેવા જ ટેસ્ટમાં લાગશે અને ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે. તમે પણ ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.